પાછળ પર લેવા જાય.
અમે ખાસ એક ભાઈબંધના લગ્નમાં આવેલા છે. બોલવાનું નહીં ને પછી તું કોપી કરીશ પછી ને વાંધો નહીં ને બોલે તો હે.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય જોહાર. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે લગ્નમાં અને તમને બી બતાવીશું. અત્યારે જઈએ છે જાનમાં અને અત્યારે કંઈક આવું છે. અને અમે લોકો અત્યારે સામળકુવા ગામે જાનમાં જઈ રહ્યા છે અમે. અને ત્યાં જઈને તમને બી બતાવીશું કેવું છે વાતાવરણ જાનનું અને કેવી અમારી આદિવાસી સંસ્કૃતિ અને અમારી પૂજા વિધિ અને કેવી રીતના હોય એ બતાવીશું તમને. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો અને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો દોસ્તો. અને ચાલો આગળ જઈને મળીએ આપણે. અને ચાલો આગળ જઈને મળીએ. કર દે બેટા, હાય કર દે. દેખો રાધિકાને બી તૈયાર થઈ જશે. નિશા હાય કર બેટા. કઈ કરવાનું બોલ. હજી તૈયાર લે. અત્યારે ગાડી પર પણ બેસી જશે અને આગળ જઈને દેખો દોસ્તો, આગળ જઈને તમને બી બતાવીએ અને બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહો. અને દેખો સંગીતાને આ સાઈડ, એટલે ચાલો આગળ જઈને મળીએ.
ખબર નહીં એવું તો કાના છે મને નહીં ખબર. ઉપર થોડો ઉપર લાઈવ નહીં લાઈવ મેં બાજુ.
અરે સર.
દેખો દોસ્તો, અત્યારે અમે લોકો છે સામળકુવામાં અને જાનમાં આવ્યા છે અમે લોકો. અને ખાસ મારા મિત્ર એવા કમલેશભાઈના લગ્ન છે અને એમના લગ્નમાં અમે લોકો આવ્યા છે. અને અત્યારે પૂજા વિધિ પણ ચાલુ રહી છે. અત્યારે પરણાવવાની રીત પણ ચાલુ છે, તમે બી જોઈ શકો છો. અરે નીકળી જાય, હટો હટો હટાહટ નીકળી જાય.
એ બોલો ના દોના છે બની.
હો હો હો, આવી ગયો હે ને.
હો હો, આવી ગયો છે કે? ચાલ ચાલ.
પર્સનની ગાડી હતી. ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે ઘરે લગ્નમાં જઈને. અને તમને કેવો બ્લોક લાગ્યો એ પણ ચોક્કસથી જણાવજો દોસ્તો. અને આપણે લગ્નમાં ગયા હતા, જાનમાં ગયા હતા, એટલે તમને થોડું ઘણું બતાવ્યું. તમને બ્લોગ કેવો લાગ્યો એ પણ ચોક્કસથી કમેન્ટમાં જણાવજો. અને અત્યારે ઘરે આવીને બ્લોગ શૂટ કરી રહ્યા છે. અને એટલો બધો તાપ એટલો બધો હતો, મંડપમાં બેસવાની પણ જગ્યા નથી એટલા માટે. અને કો કાકા દેખો.